હા, આવું.
આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જો હવે રોટલી રાંધવાનું ચાલુ કરવી છે, ચા બને છે, તો બધું આ તૈયાર કરી લઉં ને, ચા ગાળવાની ને ડીશ ને ઘી ને પછી આપણે રોટલી બનાવવા મળીએ.
બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે બાપુજી આવ્યા છે, બધા બેઠા છે, ત્રણેય ભાઈ બહેન ભેગા થયા છે. બાપુજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે? હા, જો આ બા તો કાલે આવ્યા હતા અને દાદા બેઠા છે. હવે ત્રણેય ભાઈ બહેન બેઠા છે, દયાબેન બેઠા છે. હવે અમે કામ પૂરું થઈ જવા આવ્યું છે અમારું કામ. હવે બપોરની રસોઈ બસોઈ બનાવશું. આજે બપોરે છે મહેમાન, તો રસોઈ બસોઈ બનાવવાની છે, તો સ્ટાર્ટિંગ કરી દેવી ને. તો આજે બનાવવા જો બપોરે શાક સાપડી બનાવવાના છે. તો અમારે બનાવવા છે શાક સાપડી. તો જો ને અહીંયા શાકભાજી કટિંગ કરવા બેસી ગયા છીએ. તો રીંગણ કટિંગ કરું છું, મમ્મી ગુવાર કટિંગ કરે છે અને બધું શાકભાજી બહાર કાઢ્યું છે અને ફઈ અહીંયા લસણ ફોલે છે.
અમાર ઓલી દાંત કાઢશે. મારી દીકરી બે વીડિયા જોઈતી
<laughs>
હમણાં જોઈશે કે વીડિયા આવશે કે તમે.
આમાં બટેકા, પાપડી અને વટાણા છે. આમાં બધું શાકભાજી છે, રીંગણ છે, કોબીજ છે, ફ્લાવર છે, ગુવાર છે, દૂધી છે. આ બધું કટિંગ કરી રાખ્યું છે. અને મમ્મી, આ કારેલાની સાલ કેમ ઉખેડો છો તમે?
કારેલા શાકભાજી કાઢ્યા છે તારે એવું લઈ લીધા છે. સાંજે કારેલાનું કરવું છે. આજ બાપુજીને કારેલાનું શાક ખાવા દેવું છે.
હા, મીઠું ભરીને મૂકી દેવી એટલે કડસું ઓછું થાય કા?
હા, ભમદી લઈ આવી છું. બાપુજી આવવાના છે ને તે શાક બનાવી દઈ કારેલાનું.
હા, ને હવે જો અહીંયા શાકભાજી કટિંગ થઈ ગયું છે.
લ્યો, હાલો.
અને આ શાકભાજીને આપણે છે ને પેલા થોડું થોડું બાફી લઈશું. તો અહીં મેં પાણી ગરમ મૂકી દીધું છે.
આ સુધારવાનું છે.
શાકભાજી બધું બફાઈ જાય ને પછી ટમેટા અને કેપ્સિકમનો વઘાર કરવાનો છે. અને એમાં કાંદા નાખવા હોય તો નાખી શકીએ, પણ શ્રાવણ મહિનો છે એટલે અમે કાંદા વગરનું બનાવવાના છીએ.
શાકભાજી અમે કટિંગ કર્યું ને અહીંયા કુકરમાં બાફવા મૂકી દીધું છે. હવે અમારે બનાવી છે સાપડી. તો સાપડી બનાવવા અહીંયા આપણે ભાખરીનો લોટ લેવાનો. ભાખરીનો લોટ લઈ લીધો છે. જો અહીંયા અમારે જીરું વાટીને નાખવાનું છે, એટલે પાટલી ઉપર જ આપણે આખું જીરું લીધું છે. તલ લીધા છે, એક ગ્લાસ આપણે દૂધ લીધું છે. લોટમાં પહેલાં આપણે તેલનું મોણ દઈ દઈશું. સાપડીનો લોટ બાંધવાનો હોય ને એટલે તેલનું મોણ થોડુંક આપણે વધુ દેવાનું. પછી સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું. આ વેલણ અને પાટલીની મદદથી જીરું વાટી લેવાનું, એટલે આપણે છાપડીમાં છે ને જીરું નીકળી ન જાય અને સારી રીતના મિક્સ થઈ જાય. આપણે વાટેલું છે એ જીરું આપણે લોટમાં નાખી દઈશું. પછી નાખશું તેલ, પછી નાખશું તલ, પછી આપણે આ બધું સારી રીતના મિક્સ કરી દઈશું. હવે આપણે આ લોટમાં દૂધ મિક્સ કરી દઈશું. પછી પાછું આપણે આ લોટને મસળી લઈશું. અહીંયા આપણે લોટમાં છે ને મોણ દેવાઈ ગયું છે. જો આવી મુઠ્ઠી પડી જાય ને એટલું મોણ આપણે દેવાનું, દૂધ અને તેલનું મોણ દેવાનું. હવે આપણે આમાં થોડું થોડું પાણી નાખતા જઈશું અને થોડો કઠણ લોટ રાખવાનો.
સાપડી વણે છે.
હા, સાપડી વણવી જોઈએ ને, ખાવું જોઈએ ને.
જો એટલી વણાઈ ગઈ છે. હવે આ તેલ ગરમ થઈ ગયું છે તો તળાવાય મળે.
સાપડી તળાય છે.
બાબુ સાપડી તળે છે, મમ્મી શાક બનાવે છે. હા? ચાલો અમે જમવા બેસી ગયા છીએ. મહેમાન આવી ગયા છે. જો આ મહેમાન આવ્યા છે, મારા નણંદની ભાણકી છે, અમદાવાદથી આવ્યા છે. હજી એક જ આવ્યા, જમાઈ તો હજી ક્યાંય રખડતા હશે, આવે ત્યારે આતા, પણ અમે જમવા બેસી ગયા બધા. ચાલો બધા જમવા. જો સાપડી સોળી લોહી ભરી લીધું છે.
મહેમાન આવે ભલે ખાધા કરે.
હા, પણ જમાઈ આવે ને તો જમાઈ ખાધા જ કરે ને ભલે ને લોયું. જો હવે મહેમાન આવી ગયા છે જમવા, બેસી ગયા છે. જો જમાઈ રખડતા રખડતા પણ જમવા આવ્યા. કે કેટલી વાર લગાવી?
તમારા દુકાનના કેમેરા ફિટ કરતા હતા લીધી.
એવું છે?
હા.
હા, તો thank you. હા, તો thank you, આભાર તમારો. પણ જો આવી જ રીતના અમારે છે ને કેમેરા ખરાબ થઈ જાય ને એટલે અમદાવાદથી સુરત આટો મારતા આવવા રહેવાનું, એટલે અમારું કામ થઈ જાય.
સવારના.
આ દુકાન, આ દુકાન, આ દુકાન, આ દુકાન.
8:15 વાગી ગયા છે અને સાંજની રસોઈ તૈયાર થઈ ગઈ છે. તો જો અમે આજે સાંજે બનાવી છે લાપસી અને કઢી બનાવ્યા છે અને આમાં બપોરનું શાક છે. બપોરની શાક સાપડી વધી છે.
હે ભગવાન.
અને લાપસી ને કઢી બનાવી છે. હવે અમે બધા જમવા બેસી જઈએ છીએ. હાલો બધા જમવા. ઓર મીતુભાઈ. હવે અમે કામ કરીને સાંજનું ફ્રી થઈ ગયા છીએ. રસોઈ બપોરની શાક સાપડી ખાધી મીતુ એ કા મીતુને એવું હોય ને તો બહુ મજા આવે.
એક વસ્તુ દેખાડું.
ને કાલે છે રક્ષાબંધન, તો કાલે મુહૂર્ત તો 1:30 વાગ્યા પછીનો છે, તો કાલે સવારે રાખડી નથી બાંધવાની, કાલે બપોરે જમીને જ રાખડી બાંધવાની છે.
એક વસ્તુ દેખાડું?
અને ભાઈ જો ભાઈ છે ને દીદીની ગિફ્ટ લઈને તૈયાર થઈ ગયા છે.
આની અંદર તમારે જોવું હોય ને તો અમારા
કાલનો વિડીયો તમે જરૂર જોજો, ભૂલતા નહીં કાલનો વિડીયો જોવાનું. આમાં અમારે સરપ્રાઈઝ દીદીને નથી કીધું કે આમાં અમે શું ગિફ્ટ લાવ્યા છીએ. કા સરપ્રાઈઝ છે દીદી માટે પણ. તો હવે અમે આજના વિડીયોને આયા છે
કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો, ભૂલતા નહીં. Bye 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 bye.